બોરસદ સરસ્વતી સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ફી નથી ભરી તેઓને લોબીમાં બેસાડવામાં આવ્યા છે. મામલો ચર્ચામાં છે. પત્રકારો પહોંચ્યા તો સંચાલક દ્વારા કોઈક અસામાજિક તત્વો દ્વારા ઓગણીસ વીસ થયું, એટલે કે તુતુ મેમે થઈ. મિત્રો, હુમલો કરવામાં પણ આવ્યો હોય તેવી માહિતી સામે આવી છે, પરંતુ એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. સંચાલક સંજય પટેલ અને ગુંડા પપ્પુભાઈ સામે ગુનો નોંધાયો છે. પપ્પુ રબારી ઝડપાયો છે. સંચાલક સંજય પટેલ ફરાર હોય તેવી માહિતી સામે આવી છે.
અ, જે જાણવા મુજ- મળ્યા મુજબ ટ્રસ્ટી દ્વારા ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓની કોઈ ઇન્કવાયરી કરતા હશે એ બાબતમાં મીડિયાના મિત્રો ગયા હતા અને તેમને ઇન્ટરવ્યૂ બાબતે પૂછપરછ કરેલી અને એ બાબતે એક પપ્પુ રબારી નામનો વ્યક્તિ એ ત્યાં હાજર આવી અને એણે પત્રકારો પર હુમલો કર્યો અને એ બાબતની ફરિયાદ ગઈકાલે બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે. અને પપ્પુ રબારી, જેને અ, હાલમાં અમે નવા કાયદાની જોગવાઈ મુજબ નોટિસ આપી અને કાયદેસર એને અટકાયતી પગલાંમાં લેવામાં આવેલો છે.
જી સાહેબ, જે પપ્પુ રબારીનો ગુનાહિત ઇતિહાસ શું રહેલો છે?
અગાઉ આ જ પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને હાલમાં પણ હવે તપાસ દરમિયાન જેટલા ગુનાહિત રેકોર્ડ છે તે આ ગુનાના કામે એને સામેલ પણ કરવામાં આવશે અને જો તેમાં જરૂર પડશે તો અન્ય પગલાં પણ લેવામાં આવશે.
જી સાહેબ, સરસ્વતી હાઈસ્કૂલના સંચાલક વિરુદ્ધ પણ આમાં આરોપી તરીકે દર્શાવવામાં આવ્યો છે.
જી, એ બાબતે પણ તપાસ કરી તેમના વિરુદ્ધ જે કંઈ કાર્યવાહી કરવાની થશે એ કાયદાસર કરવામાં આવશે.